હજામ સમાજના લોકો પોતાને આહિર ગણાવતા વિવાદ થયો રાજકોટ શહેરમાં આહિર સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું સર મારું નામ વિજયભાઈ કુગસિયા આહિર સમાજ મહામંત્રી મોરબી જિલ્લો હવે અમે માનનીય કલેક્ટર સાહેબ શ્રીને એક સામાજિક ભેળસેળના મુદ્દે આજે આવેદન આપવા માટે અહીં આવ્યા છીએ અને મુદ્દો એ છે કે વાણંદ સમાજની એક પેટા જ્ઞાતિ જે હજામ તરીકે ઓળખાય છે એ જ્ઞાતિની અમુક ભરતી અટકો છે જે આહિર સમાજમાં પણ એ અટકો આવે છે અને એ હજામ સમાજમાં પણ એ ભરતી અટકો આવે છે એ અટકોનો ગેરલાભ લઈ અને આ સમાજના લોકો જે અમુક તત્વો છે આપણે કોઈ આખા સમાજ સાથે કોઈ વિરોધ નથી આહિર સમાજ તો અઢારે વરણને સાથે લઈ અને ચાલનારો સમાજ છે અને આવા જે લેભાગુ તત્વો છે જે પોતાના વાહન ઉપર પોતાની નેમપ્લેટ ઉપર ખોટી આહિર સરનેમ લખાવી અને આહિરો સાથે જે ખોટા વ્યવહાર કરે છે અને પોતાને આહિર છીએ અમે એવી વાતો કરતાં ફરે છે એ લોકોના વિરુદ્ધમાં અમે આજે અહીં આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છીએ અને ભવિષ્યમાં જેમાં પણ એમણે ખોટા ઇતિહાસને તોડી મરોડી અને રજૂ કર્યો છે એટલે એમના વિરુદ્ધ આવેદન આપવા માટે અમે અને આમાં અમારી સાથે ગુજરાતના અમારા આહિર સમાજના પ્રમુખશ્રી અને પૂર્વ કેબિનેટ મિનિસ્ટર ચાવડા સાહેબનો ખાસ લેટર છે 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 કે જે જે આ હજામ સમાજ પોતાને આહીર એમના વિરુદ્ધમાં એમણે પોતાની નોટિસ પણ આપેલી છે કે ભાઈ અમારે કોઈ એવો ઠરાવ આહીર સમાજમાં આગળ ઉપર વર્ષો પેલા થયેલ છે નહીં અને એમના ચીલે ચાલી અને માન્ય જવાહરભાઈ ચાવડા સાહેબે પણ હાલના વર્તમાન પ્રમુખશ્રીના હોદાના નાતે લેટર બહાર પાડેલ છે કે અમે પણ આ લોકોને સ્વીકારતા નથી છતાં પણ આ લોકો એક જેમ કહેવાય ને કે નગટા આપણે જેને દેશી ભાષામાં હરાયા ઢોર કહી જેને એક ફેર તગડો તો દેશી ભાષામાં આપણે એ છીંડામાંથી પાછા બહાર આવે એટલે એ લોકો અવારનવાર આવા છબકલા કરે છે તો એમના વિરુદ્ધ ખાસ સરકાર શ્રી ધ્યાન દઈએ અને એક્શન લે એવી અમારી માંગણી છે જય મુરલીધર જય યદુવંશ ચાલો આજથી સાથે મળી ઉર્જા બચત નો સંકલ્પ કરીએ જરૂર પૂરતી ઉર્જા વાપરીએ કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ ઉર્જા નો મહત્તમ ઉપયોગ કરીએ સમજદારી પૂર્વક નું જ તો છે નવું વીજ ઉત્પાદન માટે રાષ્ટ્ર હિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ વીજ બચત નો કરવો હોય જો સંગ તો યાદ રાખીએ કરવાનું સ્વીચ બંધ દ્વારા સર મારું નામ વિજયભાઈ સમાજ મહામંત્રી મોરબી જિલ્લો હવે અમે માનનીય કલેક્ટર સાહેબ શ્રીને એક સામાજિક ભેડછળના મુદ્દે આજે આવેદન આપવા માટે અહીં આવ્યા છીએ અને મુદ્દો એ છે કે વાણંદ સમાજની એક પેટા જ્ઞાતિ જે હજામ તરીકે ઓળખાય છે એ જ્ઞાતિની અમુક ભરતી અટકો છે જે આહિર સમાજમાં પણ એ અટકો આવે છે અને એ હજામ સમાજમાં પણ એ ભળતી અટકો આવે છે એ અટકોનો ગેરલાભ લઈ અને આ સમાજના લોકો જે અમુક તત્વો છે આપણે કોઈ આખા સમાજ સાથે કોઈ વિરોધ નથી આહિર સમાજ તો અઢારે વરણને સાથે લઈ અને ચાલનારો સમાજ છે એ જાહેર છે અને જે તત્વો છે જે આવારા તત્વો એમાં કોઈ એક જયંતિભાઈ હજામ કરીને અમદાવાદના છે ભાઈ એમને આ બધા ખોટા એફિડેવિટ ઊભા કર્યા છે જે ભરતી અટકોના કારણે ખોટી જે આ સરનેમો જે મેચ થાય છે એમના કારણે એમને ખોટા શરટી બનાવી પોતાના સંતાનોના સરકારને અને આહિર સમાજને અંધારામાં રાખી અને આહિર સમાજમાં ભળવા માટે જે ખોટા પ્રયાસો થઈ રહ્યા છે એના માટે આજે અમે અહીં આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અવારનવાર અમારી ઘણી બધી રજૂઆતો પણ રહી છે સરકારશ્રીને તંત્રને કે આના વિરુદ્ધ તમે કાયદાકીય એક્શન લ્યો અને આવા જે લેભાગુ તત્વો છે જે પોતાના વાહન ઉપર પોતાની નેમપ્લેટ ઉપર ખોટી આહિર સરનેમ લખાવી અને આહિરો સાથે જે ખોટા વ્યવહાર કરે છે અને પોતાને આહિર છીએ અમે એવી વાતો કરતાં ફરે છે એ લોકોના વિરુદ્ધમાં અમે આજે અહીં આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છીએ અને ભવિષ્યમાં જો સરકાર શ્રી દ્વારા કલેક્ટર સાહેબ શ્રી દ્વારા તંત્ર દ્વારા આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં અમે ગાંધી ચિંતિયા રાહે ધરણા કરશું અને જરૂર પડશે તો આંદોલન પણ કરશું અને છેલ્લી વાત હજી કહી દઉં કે આહીર સમાજ કોઈ જ સમાજનો વિરોધી નથી સર્વ સમાજને સાથે લઈને ચાલનારો સમાજ છે પણ અમુક આવા જે તત્વો છે જયંતિભાઈ જેવા જે આહિર સમાજના ઇતિહાસની ખોટી બુકો પણ ઊભી કરી છે જેમાં પણ એમણે ખોટા ઇતિહાસને તોડી મરોડી અને રજૂ કર્યો છે એટલે એમના વિરુદ્ધ આવેદન આપવા માટે અમે અને આમાં અમારી સાથે ગુજરાતના અમારા આહિર સમાજના પ્રમુખશ્રી અને પૂર્વ કેબિનેટ મિનિસ્ટર જવાહરભાઈ ચાવડા સાહેબનો ખાસ લેટર છે કે જે આ હજામ સમાજ છે જે પોતાને આહીર કેવડાવે છે એમના વિરુદ્ધમાં એમણે પોતાની નોટિસ પણ આપેલી છે કે ભાઈ અમારે કોઈ એવો ઠરાવ આહીર સમાજમાં આગળ ઉપર વર્ષો પહેલાં થયેલ છે નહીં કે ભાઈ આ અજામ લોકો છે જે ખરેખર આહિર છે એવો કોઈ ઠરાવ કરેલ નથી એમના પિતાશ્રી સ્વર્ગીય પેથલજી બાપુએ પણ કરેલ નથી અને એમના ચીલે ચાલી અને માન્ય જવાહરભાઈ ચાવડા સાહેબે પણ હાલના વર્તમાન પ્રમુખશ્રીના હોદ્દાના નાતે લેટર બહાર પાડેલ છે કે અમે પણ આ લોકોને સ્વીકારતા નથી છતાં પણ આ લોકો એક જેમ કહેવાય ને કે નગટા આપણે જેને દેશી ભાષામાં હરાયા ઢોર કહી જેને એક ફેર તગડો તો દેશી ભાષામાં આપણે છીંડામાંથી પાછા બહાર આવે એટલે એ લોકો અવારનવાર આવા છબકલા કરે છે તો એમના વિરુદ્ધ ખાસ સરકાર શ્રી ધ્યાન દઈએ અને એક્શન લે એવી અમારી માગણી છે જય મુરલીધર જય યદુવંશ